Audio Jungle.
Bharuch જિલ્લામાં ગેરકાયદેસર દબાણો સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. તેના ભાગરૂપે કંથારિયા ખાતે દારુલ ઉલુમની સામે આવેલા અંદાજે 50થી વધુ ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા. આ મેગા ડિમોલેશનથી દબાણકારોમાં ભારે દોડધામ મચી ગઈ હતી અને તંત્રના કડક વલણથી ચર્ચા સમગ્ર જિલ્લામાં થઈ રહી છે. ડિમોલેશન અભિયાન સુનિયોજિત રીતે પાર પાડવામાં આવ્યું હતું. કામગીરીમાં મામલતદાર, પ્રાંત અધિકારી, ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી તથા પીડબ્લ્યુડી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. તમામ વિભાગોના સંકલનથી ગેરકાયદેસર બાંધકામોની ઓળખ કરીને કાયદાકીય પ્રક્રિયા હેઠળ તેને દૂર કરવામાં આવ્યા. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડિમોલિશન દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ અને સુરક્ષા દળોની હાજરીમાં કાર્યવાહી થતા કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તંત્ર સફળ રહ્યું છે. વર્ષોથી ઊભા થયેલા ગેરકાયદેસર બાંધકામો પર તંત્રએ આખરે જેસીબી ફેરવીને ખતમ કરી દીધા. આ પગલાંથી સ્પષ્ટ સંદેશ મળે છે કે ભવિષ્યમાં આવા ગેરકાયદેસર બાંધકામો ચલાવી લેવામાં આવશે નહીં. સરકારી જમીન પચાવી પાડતા તત્વો સામે હવે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ આવા જ ડિમોલેશન અભિયાન હાથ ધરવામાં આવી રહ્યા છે, જે દર્શાવે છે કે તંત્ર ગેરકાયદેસર દબાણોને જડમૂળથી નાબૂદ કરવા માટે પ્રતિબદ્ધ છે. આ કાર્યવાહી બાદ ભવિષ્યમાં ગેરકાયદેસર બાંધકામ ઊભા કરતા પહેલા લોકોએ અનેક વખત વિચારવું પડશે.